સીતારામ, animal Seva Bhavnagar યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ, ભાવનગર. આજે તમે સ્ટ્રીટ ડોગ જોઈ રહ્યા છો, જે નાનું અમથું એક મહિનાનું નવજાત શિશુ છે. તેને કોઈ વાહન ચાલકે અડફેટે લીધું હતું ગઈકાલે રાતે અગિયાર વાગે. તો ગઈકાલે રાત્રે આપણે તેને સેવા આપી દીધી હતી હતી અને અત્યારે ફરીવાર અ- અમને કોઈ બી માણસનો કોલ નથી આવ્યો, છતાં અમે ફરીવાર આ ગલુડિયાને સેવા આપવા આવ્યા છીએ. અને તમને ખાસ કહીશ કે તમારા વાહન ધીમે ચલાવો, જેથી કરીને કોઈ બી આવા અબોલ જીવ રસ્તા પર અકસ્માત ન થાય. અને આ- આપણે તો કોઈ બી ને કહી શકશું, પણ આ અબોલ જીવ કોને કહેવા જશે? તમે વિચાર કરો થોડોક, આ અબોલ જીવ છે, આ કોને કહેવા જશે? સીતારામ. એ ઉભા રહે, આપણે બંધ કરજો. આજે તમે જોઈ રહ્યા છો, તેને પેરાલાઇઝ જેખું થઈ ગયું છે અને અમે અત્યારે એને સેવા આપી છે. પણ તમને ખાસ કહીશ કે અહીંના સ્થાનિક લોકોએ અમને એમ કીધું કે આને અમે અમારે નથી જોતું, બહાર રોડ ઉપર ફેંકી દઈશું. પણ અમે તમને અવશ્ય કહીશ કે અમે એને સેવા આપી દઈ દઈશું. પણ તમને ખાસ કહેવાનું કે તમે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમે આવા જ્યાં બી અબોલ જીવ ભાળવી, અમને અમુક અમુક પબ્લિક ના ના પણ પાડે છે કે આને આમ ન કરો, આમ ન કરો, પણ અમારથી જેટલું થાય એટલું અમે કરશું. પણ હું તમને ખાસ કહીશ કે તમે અમારી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે આ જોઈ શકો છો કેવું શાંતિથી બિચારો સૂતું છે. એને પીડા ખૂબ છે, એની હિસાબે તે શાંતિથી બિચારો સૂતું છે. પણ પબ્લિકને પબ્લિકને તમને ખાસ કહેવાનું કે પબ્લિકને બહુ નડે છે આ બોલ જીવ.
આપણને ખાવા માટે રોટલા પણ નહોતા પહેલાંના સમયમાં, અને આપણે જે બી આપ્યું છે ને એ અબોલ જીવેત આપ્યું છે કે અમને એક બટકું આપશો ને તો અમે ધરાઈ જશું. પણ છતાં કોઈ કોઈ માણસોને આટલી ક્રૂરતા છે કે અબોલ જીવને બહુ મારે છે, ખૂબ પીડાય છે.
પગે લાગો.